Cycle સાથે વાહન ચોરને ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુર નાય મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી 14 અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને સૂચના કરેલ, જે અનુસંધાને આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના વાઘવા ગામેથી ચોરાયેલ સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલર ગાડી લઈ એક ઈસમ ઊભો છે, જે અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur કે નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા લેવાડ ગામ તરફથી છોટાઉદેપુર તરફ આવી રહેલ છે, જે હકીકત આધારે છોટાઉદેપુર ડોન બોસ્કો સ્કૂલ પાસે વોચ નાકાબંધી કરી બોલેરો ગાડી સાથે ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવો માંગતા છે, તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં. જેથી પોકેટ કોપ મોબાઈલમાં ચેસિસ નંબર તથા એન્જિન નંબર ઉપરથી સર્ચ કરાતા તેનો સાચો રજિસ્ટર નંબર GJ 06 DB 1693 જણાઈ આવેલ, જે બોલેરો ગાડીના માલિકનો સંપર્ક કરાતા તેમણે બોલેરો ગાડી તેના ઘર આંગણેથી ચોરી થયેલ હોવાનું જણાવેલ, જે અંગે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ઇપિકો કલમ 379 મુજબનો ગુનો દાખલ થયેલ છે. જે પકડાયેલ ઇસમની યુક્તિ પયુક્તિથી વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક વધુ પૂછપરછ કરાતા પોતે છોટાઉદેપુર જિલ્લાના પાનવડ, બોડેલી, છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલ તથા પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા વિસ્તારમાંથી મહિન્દ્રા પિકઅપ તથા મોટરસાયકલની પોતે તેના અન્ય મિત્ર સાથે મળી ચોરીઓ કરેલ હોવાનું જણાવાતા પકડાયેલ ઇસમને સીઆરપીસી 41(1)(d) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી મહિન્દ્રા બોલેરો ફોર વ્હીલર ગાડી તેમજ મોટરસાયકલ નંગ 3. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.